હાલો તો રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, Jay Vachhraj. તો આજ તો જો સૂરજ દાદા આજે ઉગ્યા ને એનું ઉગવાનું ટાણું થઈ ગયું ને સવારમાં આજ હું એકલો વહેલો જ આ ખેતર, કારણ કે થોડું વીઘા એકના ખાલી સણા હે એ પાડેવા. આ ભેગા ભેગા આવતી હતી તો એક હું સા લેતી આમાં વાંધો નહીં, તમે સા લઈને આવો. હું કહે ને મોજા બે દાંતડ્યું ને પાણીનો કીટલો લઈને ગયો જા. તાતા મીરા ઉઠીએ તો હમીને હમી કરે નહીં કે પછી આવા. ને આજ બપોરે કદાચ એકાદી ફૂંકણી આવી છે તો આપણે ઘેર સણા હાઈ કાઢવાના રહીએ. તે થોડું ઘણું ઓલું ઓઢાય તો કે કામ કાઢી નાખીએ તો પાછા કામ તલ ઓરવવાના તે વેલેરા પરવારે જઈએ હોરી આવે ત્યાં ને કે હોરી અમે તો નહીં પાછા પરવારીએ. નાસ્તો જો વાતાવરણ એ સારું હે. કાલે તો ઝાકરના ગોટા ને ગોટા આવ્યા હતા. એમાં અમે 1 વાગે જીરું કાઢ્યું ને તો ભૂકા કાઢી નાખ્યા, એવી ઝાકર આવી હતી. આજ તો વાતાવરણ થોડું ખારું હે, કાંઈ ઝાકરનું નામ નથી, જો કાંઈ એટલે કાંઈ નથી. ચાલો ધીરે ધીરે ખેતર પૂગીએ. તાતા આગળ મીરાન માય પૂગે છે.
તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. જો અટાણ સણા વાટવા ઉગે આવ્યા, એક ધારું વાટ નાખ્યું ને એક ધારું રહ્યું. વીઘા એકના સણા હે ને મેરા બાપાની હે.
એમાં તો 10 દી પડ્યા આમ બે
10 દી ને તો આજ જ આવ્યા.
હાસ ક્યાંથી આવ્યા પેલા
એક દી આવ્યા તો હું અને બાપુ ઘડીક વાર આવ્યા તો પણ લીલા આવતા તો પછી વયા ગયા એકાદ ઉથલ વરે. ને આસપાસ છે ને કેશુભાઈ ત્યાં જવાનું છે ઢાલપુરી કરવા મેરા બાપાની. તો જો આટલી જાહે પછી મારે તો એકલી જ વટાય તો ઘડીક વાર વાટી નકર પછી હું ઘેર વહી જાય.
હારા થાય કે એકલી વટ્યા હે તો વટી.
હા, વટાય એટલા વાટી. પછી તો આપણે આગળ આપણી આજ ફૂકણી આવવાની હે જીરાની કાર આવે આવવાની છે એ ખબર છે. એટલે તો કે 4-5 દી થયા આવવાનું હતું તો એક દી તો ન વાંધો આવ્યો, રાતે આવે ગઈ હતી એક ખેતર નીહરે ગયું. ઘેર હે ને કલાક એકનું પડ્યું, જો વેલેરું આવે જાય ને તો એક કામ નીહરે જાય.
આ ઢાલ હે ને અમારે આ સણાજ પાડી નાખો તમે બે
હા, આખરી તો કલાક થાય.
કલાકમાં તો ઉલારીઓ કરી નાખો. તો એ કાં રાતની એક ઢાલ હે કે શું ને આપણે જીરું કાઢવા આવ્યો તો ને એણે તે તો કીધું તો બિચારે કે હું ફોન કરતા આવવું છે તો મારે જવું જોઈએ ને. મારા બાપાને તો આંખમાં ઝૂકો લઈ ગયો એટલે એ તો આવે નહીં, કારણ કે પવનનું નીકળવાનું બહાર ના પાડ્યું. હું કે અંબે જ્યાં લગે ધીરે ધીરે હાલી ત્યાં લગે સણા ટેકાવ્યું ને બાકી પછી કેશું ના જાય ને એ ઢાલ પૂરી કરી આવી. ભાઈ તો કામ આણું કરવું પડે ને, સાય અમારે ના પીવા આવે ભાઈ કઈ.
એ ભાઈ હો, એ તો આમાં.
દાલ પૂરી કરવા અમારે હે.
જાવું ને સાંજે
હા
આ કે શું આજ વિવાન સાંજી ને
કેસુર
હા, મારે જાવ.
કઈ તો આજ હાંજી દાબો મારવાનો. આજ તાકોડો લાગવું પડે છે કે આજ ભૂખણી
ના,
અમારે
સાંજીમાં ઉતારે.
એ સારું જ અટાણમાં ફૂકણી બરકી સાંજી જવું, નકર ન બપોરે બરકા.
આપણી ને
કાલે પાછું કટર આવવાનું હોય.
આપણી પરહાડી સાંજે એ પણ માને ને બાપાને
હા ના અમારે તો હા
રામને લાગે, રામાય ભગત છે પરહાદીનો
એ તો શેઠા
ઈ છે કે પરહાદીનો આપણે ગમે ને લાગે, ભગવાન ન લાગે ઈ તો
બધે ભક્તો ને કોઈ નો ના પાડે.
જાવું હોય તો
બસ હાલો વેરી ગયા જાવ, કઈ નહીં થતું થાય કે
હાલો. હા, વેલેરો બુરું થાય ને
પૂરું થાય
પછી ઢેફલાન ખાઈએ.
બસ. કેશુભાઈનું કહેવાનું એવું છે કે સાંજી રમતા મને બધા સ્ટેપ યાદ હે, પણ જ્યાં રમવા જાય ને તો કે સ્ટેપ ભૂલાઈ જાય.
થોડા જ
અમારે જો આની ઈ જ તકલીફ હે.
ના ના ભૂલાતા પગ ધ્રુજવા માંડે.
આણી
પગું ધ્રુજે ને સ્ટેપ ભૂલાઈ જાય પછી કોક આવે ને તો કઈ ન ભૂલાય.
આણી
હેઠું જોવાનું રમ્યા રાખીએ ને તો ન વાંધો. એ કે શું છે ને કોઈ સાંભું જોતી નહીં, હેઠું જોવાનું રમ્યા કરે જીવ આવડે.
મારા હાંભુ જોવે તો તે ભૂલવાઈ જાય ઈ પાકો.
હા,
તમારા જીવન છે, અમે ઓલું કરે નકર અમે હીકે તો
એવું છે
જો કેશુ રમવા જાય તો હું ખુડે જ તો કેશુના સ્ટેપ ને બધા સ્ટેપ ભૂલાવે તા.
કોઈના પગ હાંભુ ન જોવા, નકર આપણે કોક રમતા હોય ને પગ હાંભુ જોવે ને એ કરવા જાય ને તો ભૂલે જાય પછી.
તો આખો માઇન્ડ ફેરવે નાખ.
હાંભુ ન જવાય, હેઠું જોઈએ રખાય.
હા, તે ઈ તે કાં કે એવું કોઈ હાંભુ જોતી નહીં, હેઠું જોવે ને રમ્યા કરે જીવું આવડે.
આપણા પગું હાંભુ જોવાય. હા, ભૂલે થઈ મારા હાંભુ ન જોવું.
તારા હાંભુ જોવાય ને
તારા જીવા હા બહુ જોવાઈ જાય તો તાકો મગજ ફેરે જાય.
હે હાટે વાંધો ને આવડે.
આવડે કોણ તાર તો હાલો બે જાય માલ દેખા ટેકો દેવા. જો કે કેસું આવે તો ઠોકણી મોડી આવવાનું નથી, વટાઈ ગયા બધા ચણા, લગભગ કામ રેડી થઈ ગયું. દેવ જઈએ હે ને માલ દેખા ટેકો દેવા. હા, એવા આવે આપણું વહેલું કામ થઈ ગયું ને તો એનું વહેલું થઈ જાય.
હાલો બધા જાય ખાયો ભેગા થાય ઘા થઈ જાય.
હં
આ તો વેલા
આજો આ હેને કાતરો સીડ્યો જ્યાં ડોર થઈ ગયો ને એ કદાચ ઓલ નડે નતો સારું હમણાં બધા ખેડૂને.
એટલી આમાં ઝટકો કે કાંક ઉલટો
જોકે આને આ ખેતર આપણે ખેડ્યું એ બેગ દે ને ઓરવું ને
નડી હે તો બખાઈને કાતરો જોડે
ખાતી હવે. હાલો થોડે મળીએ ટ્રેક્ટર ટ્રેક્ટર ફૂકણી આવે કે ફૂકણી વાળો બી વહેલો આવ્યો થોડો. હા, આને વાર લાગી મહેણી
આ તો કટકટ થાય છે.
હવે તો વર્તા હતા.
તો હાલ માલદે મામાને છણા તો નો નીકળ્યા ઠીક કે જરાક વાતાવરણ ખરાબ છે, ઝાકલા જેવું છે, છાંટા આવતા હતા એને છે પછી નો નીકળ્યા. એટલે ચા પાણી પીતા ને પછી અટાણમાં તો નહીં નીકળે, મોડે રાત ટ્રાય કર્યું છે 2-2:30 વાગે કે તો અમારે થોડુંક જીરું વાણે પડ્યું ઘરમાં નાખવાનું નાખી દઈએ ને આ બાજુમાં ફૂકણી આવી જીરાને તપા કરવા ગયો રામ પર જોઈ કે આવે જાય તો થોડુંક જીરું છે પણ નીકળે જાય તો એ ના ગાન હું અહીં ભાગી રસ્તે. તો હાલો હવે ઘરે જઈને જીરું નાખી દઈએ. જીરું છાંટા જેવું હોય તો ઢાંકી દઈએ, નકર પછી વારો આવે તો નીકળી જાય, બધું ભેગું કામ થઈ જાય. તો ઘેર ભાગે આવ્યા ને નાખવાનું છે જીરું ઢારિયામાં, કેમ કે મેની આગાહી છે અને વાદળાઈ થઈ ગયા ને પવન તો હે, તો હે ને જો વાતાવરણ હે ને આખે આખું અટાણે બદલે ગયું એટલે હે ને જીરું અંદર નાખવાનું કે છે.
ચાલો તો વાગી ગયા છે અત્યારે 3. મારે થોડુંક વિડીયો એડિટિંગનું કામ કાલ સાંજનું બાકી હતું, કારણ કે પ્રમાણે આપણે તો ઉજાગરો કાલે હે ને વેલેરો 9 વાગે ખાઈને હુવે તો જો કે અટાણે વાતાવરણ બહુ કમોસમી જેવું માવઠા જેવું થઈ ગયું હતું. એટલે અમે તો થોડે થોડે જ મરે રહ્યા.
સાટા આવતા
અટાણે તો જો કે આ ખુલ્લું વાતાવરણ થઈ ગયું અને 11 11:30 વાગે તો હાવ વાદળ સવાયું વાતાવરણ થઈ ગયું. તો એ થતું હતું કે પૂગે છે ને કામ ને
સાટા ચાલુ થઈ ગયા તો તમે ઝટપટ જીરું નાસવા.
થોડે થોડે જીરું ધારિયામાં નાખ્યું ને સણા હાંસવ્યા, જીરા ઢાંક્યા ને એ કર્યા, માથે આવે ને ડાયરે. ને ઘણી જગ્યાએથી હમાસર પૈવા આવે કે થોડો ઘણો વરસાદ પડ્યો. ભગવાન કહે જો એટલું ને એટલું રહી જાય તો ખેડૂત હે ને બિચારા એની મોહેમ હાસવે લે.
અટાણ ટકા જીરા ચણા ઘઉં બધું પાકે ગયું હોય નીકળે ને અટાણે.
હા, અમારા ટાણે જોતા રે જોવો તો ખરી પોર લઈ લીધી હતી. કલાક ઉસળે કે કામ થાય કે કઈ નહીં ને અટાણે ધબધબાટી બોલે રહો.
ફૂકણી હાલે કે નતા હાલતી કોઈ જોતા ને ખાલી ફૂકણી માંડે દી.
ને એવું તેવું તેવું તો અમારે માંડવી હતી, પણ ન વાંધો આવ્યો.
હા, અમારે
જોકે વાદળ બધી વ્યુ ગોલી કોરા ને આપણી બસાઈ ગયા ભગવાનની દયા અહીંથી. ને જે છે એટલું
પણ હજે કઈ અહીંયા આગાહી હે એટલે કઈ નક્કી ન કહેવાય. હાવ આપણી ઈ ન મનાય કે ના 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 આવે, આનું કઈ નક્કી ન કહેવાય કીકરથી કાર પૂગી આવે.
નહીં આવે. હા, આપણે છે ને આપણી રીતના થોડુંક સેફટી રાખવાની ને વેલેરું જેટલું હકેલાય ને એટલું હકેલાય.
હા,
તરતા અમે બે છે ને સણા વઢવા ઘેર પૂગી જાય.
આ હે ને હે તો વીઘા કે હોય કે ન હોય.
વીકો કાં થાય? આ થાય તારે અડધો વીકો નહીં ને મારી માન જો મીરા બે પૂર્યામાં સણામાં એટલો પટો હે તો ફટાફટ આપણે છે ને આ પટાનું કામ લઈ લઈએ.
ખાલી એટલો પટો જ છે લેવાનો. તો હાલો અટાણ વાગે કે 4:30 જેવું જો કે થઈ ગયું ને હું ધીરે ધીરે હે ને ત્રણ આયરું લેતી જા, અડધે પૂગી ના તો ઘણે બાકી. તો છે ને મીરાન બાપા ઢાલ પૂરી કરે ભાગે આવ્યા ને પાછા અમે આજ ઉગવાઈ આવ્યા, ચા પાણી પીતા પછી નીકળ્યા. જો અમારે હે ને ઘઉં કાઢવાના કટર આવે ગયા. હા, કેવડું કટર હોય ને ઘઉં કાઢવાનું, મોટું ને મોટું.
તો તાર તો ઘઉં નીકળે
પંજાબી કઈ પંજાબ નો હોય ને.
પર્વત આપણી લઈ લેવું.
હા,
આખ્યું આમાં ધોળાઈ ત્યારે
પણ કઈ વવડે ન જોઈ, ધીરી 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 ધીરી.
આપણા રસ્તા હાકડા છે ને અડે.
હમ જો સણા જીરા અટાણે હે ને ફૂકણી રમ છે તમારે એટલા પાડોમાં હે ને કેટલે ઠેકાણે હાલે. આજ તો નિયાળતો હોય ને ઈ પ્રમાણે હાય છે કે આજ વાતાવરણ ને હિસાબે બધા હે ને એ નો કરે મીરા ઘુમરે ચડે ગામે.
ઘણા ઘૂમરે ચડે.
જો તો અહીં હે ને કટર જાય ને એક ફૂકણી હાલે, એક જો અહીં સામે હાલે, આકોર એક આકોર સણા ભરાય તો ફરતી ગમા હે ને માણસ જ માણસ છે. કેન મીરા જો મીરા કઈ કે ફૂકણી જાય કાં હે કટર હે કટર ઘઉં કાઢવાનું. તાર જાવું એમાં બેહવું, એમાં બેહાય. તાર બાપાને કે મને એમ બેહવા લઈ જાય હો.
હે હા,
તો પાછું અહીં નહીં રે ને તો તાર બાપાને કીજે બેહાડ હો.
એ તું વાહે રે ગઈ.
એટલે જા હું આખડી તમને અપડેલી
મારે અમારા ઘરનું કટર હે.
હું કટ્ટર ની ટક્કર દેતા ખબર હે? હા એ જો સણા કાઢે સણા ભરે. અમાર મીરાબેન નવરા બેઠા હવે ઘુમરા મારે કામ કર કામ. સાંજી ને રમવી કાંઈ થી સણા કોણ વાંચીએ સાંજી રમ્યું તો.
હાલો તો ખેતર થઈ ગયું આપણું ખાલી, વાઢવાનું ખાલી છે.
આજ પૂરું થયું આજે ઓલી
ઈ વારે પાછે તે તું આ તો કા પાકલ પાકલ હતું ને એ બધા વાટે લીધા.
મન પૂરા થયા 3 દી થયા ઘડિયા ઘડીએ આવીએ વાટવા એકાથી ઉથલ વળીએ તો પાછું કંઈક ને કંઈક બીજું કામ આવે સણાનો
પણ એ આપણે એવું ન થયું આજ. આજ તો એ થોડોક અડે ખડે સડે તક આપો વાંધો ન આવ્યો તોય પૂરું થઈ ગયું એને પુગાણું.
થયું તું તો ખરી પણ
ને વટાણે ઓલી ફૂકણી આવે હે પાપડી કે એમાં મને નથી લાગતું કે જીરું નીકળે એ તે એ કાલું માથે રાખ્યું. કાલે એક ભાઈને ફોન કર્યો 3 વાગે કે હું આવી. હું તો ભારે કામ થાય, તડકો ખાઈ જાય તો નીકળે, ને કદાચ નીકળે. જીરાની વાર હાટે મારા રામાયણ ઓછી હોય, જીરા ને સણા આવે ટાણે માવઠાઈ થાય. એ તો ફાઇનલી અટાણે હે ને બધા કોઈ ડોર આ બધા જોતા ઢાંકવા માંડ્યા છે. બરાબર અમે ઢાંકી દઈએ તો રાતે હેરાન નહીં. એ નાનું તો મેલું લેવાનું હતું, એને ઢાંકવાનું હતું, ના કઈ મેલ દીધું. એટલે તાવ જવું ના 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 આ ઢાંકી દે જીવ તો હાસવે લઈએ ને ઓલું જીરું એ ને ઢાંકી દીધું હબો તાલપત્ર નાખે હબા અબે દેખ્યું
કાલે થઈ ગયું.
ના એ આનો વારો હે જો તાઈ ડોર થયો છે.
આજે ભગવાન ધ્યાન રાખે બધાયનું. આપણું તો એમાં કઈ હાલે નહીં, થાય એટલે બનતી કોશિશ કરી દઈએ. કઈ આપણું કામ થઈ ગયું પૂરું અટાણે, આ ઢકાઈ ગયું ને એવું કંઈ ઉપાધિ જેવું ને બા ઢાંકવાનું સહેલું હતું ને એક જીરું ઉપર પડ્યું હતું એ બે ઢાંકી દીધા, કારણ કે જો રાતે થોડા ઘણા સાટા થાય તો વાંધો ન આવે, કારણ કે અમારે જવું પરહાદીમાં. તો મસ્ત ઢાંકી લીધું ને ઉપાધિ વગરનું. ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તાતા ને બાય બાય.